Jamnagar માં રંગમતી નાગમતી નદીના કાંઠે વર્ષોથી ભરાતા શ્રાવણી મેળાની શરૂઆત થાય તે પહેલા જ વરસાદે વિનાશ વેર્યો છે. રંગમતીના પટમાં લગાડવામાં આવેલા મેળાની તમામ નવ મોટી રાઇડ અને નાની વીસ રાઇડ પાણીમાં ગરકાવ થઈ ગયેલી છે. મેળામાં લગાડવામાં આવેલ વિવિધ ચોવીસ જેટલા સ્ટોલ અને તેની સામગ્રી પણ વરસાદી પાણીમાં જ ગરકાવ થઈ ગઈ છે.
છોટી કાશી ગણાતા રંગમતી નાગમતીના કાંઠે વર્ષોથી પરંપરાગત સાતમ આઠમનો મેળો યોજાય છે ને આ મેળાના પ્રારંભ થાય તે પહેલા જ, ઉદ્ઘાટન પહેલા પાણી ફરી વળ્યું છે, કારણ કે જે પ્રકારે સાતમથી અનરાધાર વરસાદ વરસ્યો તેને લઈને મેળાની ઉપર આફત છે તે જોવા મળી રહી છે. જે પ્રકારના દ્રશ્ય આપ જોઈ રહ્યા છો, મેળા ધારકો અહીં એકત્રિત થયા છે, એમની સાથે જ વાત કરીશું. જે પ્રકારે અહીં વર્ષોથી આવતા હોય છે, શું કહેશો, આ વખતે સાતમ આઠમનો જે રંગમતીના કાંઠે મેળો યોજાય છે, મેળાની પરિસ્થિતિ કેવી, કારણ કે વરસાદ આવ્યો અને વિનાશ વેર્યો?
બહુ સાહેબ નુકસાન થઈ ગયું. વિનાશ એટલે બે ગજબ વિનાશ થઈ ગયો. એ અંદાજે અમને લાગે છે કે અહીંયા જે માણસો બહારેથી આવ્યા છે એ એને તો બે ગજબ નુકસાન છે, પણ અહીંયા જે અમારા સ્ટોર મેળાના લાગેલા હતા પણ બેસી અઢી કરોડની અંદાજે નુકસાન છે સાહેબ.
બે થી અઢી કરોડ રૂપિયાની નુકસાની. શું કહેશો, મેળા માટે કેવી તૈયારીઓ હતી અને તૈયારીઓ પર પાણી ફરી વળ્યું?
અમારા પાંચ એવા ભાઈબંધ છે, મિત્ર છે, જેના પાસે બોન્સી જમ્પિંગ હતા, એ લોકો પાણીમાં હિલા જ ગયા છે, દેખાતા જ નથી. મારા ખુદની ત્રણ આઈટમ પાણીમાં હિલી ગઈ છે, દેખાતી જ નથી. અત્યારે મારા પાસે જે ચકડોળ છે એની કિંમત પંદર લાખ છે, એમાંથી સાત લાખ રૂપિયાનો મને અત્યારે નુકસાન દેખાડે છે. અત્યારે અમારા પાસે ખાવા જેટલા પૈસા વધ્યા નથી.
ખાવા જેટલા પૈસા વધ્યા નથી. શું કહેશો, મેળામાં ખૂબ તારાજી જોવા મળી છે, ઉદ્ઘાટન ન થયું તે પહેલા જ વરસાદ વેરી બન્યો?
હા સાહેબ, કે આ બધા સ્ટોલ જેટલા લગાવ્યા હતા એટલો ને નદીના પટનું બહુ જ તંત્ર ખરાબ છે ને સ્ટોલ ચોવીસ સ્ટોલ લગાડેલા હતા, સ્ટોલે તણાઈ ગયા બધા રમકડા વાળાનું ને ઘણી આઈટમો તણાઈ ગઈ એમાં.
તમારી માગ શું છે? ખાસ કરીને મેળો તહસ નહસ થઈ ગયો છે, મેળો ઉદ્ઘાટન પણ નથી થયો, લાગ્યો પણ નથી.
કે સરકારને અમારી નમ્ર વિનંતી છે કે અમને આપણી ભરપાઈ પાછી આપે, જે રાજકોટમાં ને આ તે તેને આપ્યું છે એને સ્ટોલના ને જે નુકસાન થયું છે એ ભરપાઈ પાછા કરી આપે.
અન્ય શહેરોની માફક ટેન્ડરની રકમ પરત આપવાની માગ છે. શું કહેશો, કેવી તકલીફ, કારણ કે મેળો લઈને આવ્યા હતા? ક્યાં કહેંગે, મેલા લેકે આપ આયે थे?
महाराष्ट्र आया, महाराष्ट्र।
महाराष्ट्र आए थे, कितना नुकसान हुआ?
बहुत नुकसान होगा हमारा।
बहुत नुकसान हुआ। क्या कहेंगे बहन, मेला लेके आते, मेला लगा, उससे पहले ही पा, पानी आ गया।
मेले से पहले पानी आ गया, कोई सारा हमारा बहुत नुकसान हो गया, भांडे बर्तन सारा हमारा खाना पीना कुछ हमारा बच्चा ने बहुत नुकसान, गरीब का हमारा बहुत परेशानी हो गए, बहुत परेशानी चल रही है। तो तुम देखो देखने वाले को हमारा तो गरीब का क्या है, बहुत परेशानी।
ગરીબનું શું એવું કહી રહ્યા છે, કારણ કે નાના નાના બાળકો છે, તેમની સાથે આવેલા જે પરિવારજનો છે, મેળો લગાવીને જે રોજિંદુ કમાતા હતા તેના આસ ઉપર પાણી ફરી વળ્યું છે, કારણ કે સાતમ આઠમના મેળામાં તેમને જે આવક થવાની હતી એ આવક તો
આવતીકાલે મળશે પ્રદેશ ભાજપની બેઠક. સદસ્યતા અભિયાન અંતર્ગત આ બેઠકમાં ચર્ચા કરવામાં આવશે. પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ અને સીએમ ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં આ બેઠક મળવાની છે. પ્રદેશ ભાજપના તમામ મોરચાના હોદ્દેદારો આ બેઠકમાં હાજર રહેશે. સદસ્યતા અભિયાન હેઠળ દોઢ કરોડ લોકોને ભાજપમાં જોડાવા બાબતે ચર્ચા કરવામાં આવશે. આગામી ત્રીજી સપ્ટેમ્બરે ભાજપ સદસ્યતા અભિયાન શરૂ કરશે. ત્રણ સપ્ટેમ્બરે પ્રદેશ અધ્યક્ષ C R Patil, C M Bhupendra Patel આ સદસ્યતા અભિયાનની શરૂઆત કરાવશે. બુલેટિનમાં અત્યારે ફક્ત આટલો જ. રજા આપશો. નમસ્કાર.
एक ही रूल।
જીવન પ્રભાવિત થયું છે. ભુજથી માંડવી જવાનો હાઈવે પાણીમાં ગરકાવ થયો છે. હવે માંડવીના હાલ જોઈ લો. આકાશમાંથી મહેર જાણે કહેર બનીને ત્રાટકતા જ્યાં જ્યાં નજર કરો ત્યાં પાણી જ પાણી નજરે પડી રહ્યું છે. માંડવીના આંબાવાડી વિસ્તારમાં તો બેટમાં જ જોવા મળી રહ્યો છે. અહીં કમર સુધીના પાણી ભરાતા લોકોનું જીવન થંભી ગયું. અનેક ઘરોમાં ઘૂસ્યા પાણી, સત્સંગ હોલમાં પણ ઘૂસી ગયા પાણી. જો માંડવીના બાબાવાડી વિસ્તારના હાલના દ્રશ્યો જુઓ, અહીં પાણી કબજો જમાવતા આખો વિસ્તાર જળબંબોળ થઈ ગયો. લોકો પોતાના ઘરની બહાર નથી નીકળી શકતા. જુઓ આખું ગામ કેવી રીતે પાણીમાં તરી રહ્યું છે. ભારે વરસાદના કારણે ભુજના અનેક વિસ્તારમાં કંઈક આ રીતે જળબંબોળ થઈ ગયાની તસવીરો જોવા મળી. સરપટ નાકા બહાર એક એક માળ પાણીમાં ગરકાવ છે. જળબંબાકારની સ્થિતિ વચ્ચે ઘરોમાં પાંચથી છ ફૂટ પાણી ભરાયા છે. સતત વરસાદથી ભુજના નીચાણવાળા વિસ્તારના હાલ બેહાલ થઈ ગયા છે. ભુજ જેવી હાલત છે અબડાસાના વાંકુ ગામની. અહીં ગામની નદીના પાણીએ ગામને જ બાનમાં લઈ લીધું. આખું ગામ જાણે નદીના પાણીમાં સમાઈ ગયું હોય તેવું લાગી રહ્યું છે. લોકોના ઘરે જળસમાધિ લેતા સલામત સ્થળે ખસેડવાની ફરજ પડી. તો અબડાસાનું સુથરી ગામ પણ બેટમાં ફેરવાયું. સ્થાનિક નદીમાં પાણી ગામમાંથી પસાર થતા ગામ તળાવ બની ગયું. ગામમાંથી નદી વહેતી હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા. જુઓ પૂરના પ્રકોપ બાદના દ્રશ્યો. ભારે વરસાદના પગલે હમીરસર તળાવના પાણી લોકોના ઘરમાં ઘૂસ્યા. પાણીએ ઘરને ખેદાન મેદાન કરી નાખ્યું. લોકોની ઘરવખરી પલળી ગઈ. કચ્છમાં ભારે મેઘખાંગા થતા કચ્છના ડેમો પણ ખૂંખાર થઈ ગયા છે. કચ્છ પંથકમાં મેઘરાજાએ ધબધબાટી બોલાવવાનું શરૂ કરી દીધું છે. પાંચ દિવસથી કચ્છમાં ભારે મેઘખાંગા થયા હોય તેવી સ્થિતિનું નિર્માણ થયું છે. અહીંના જળાશયો છલોછલ થઈ ગયા છે. કચ્છના અંજારનો ટપ્પર ડેમ પણ ઓવરફ્લો થયો છે. પાણીની પુષ્કળ આવકથી ડેમના દરવાજા ખોલવામાં આવ્યા, જેથી નીચાણવાળા વિસ્તારોને એલર્ટ કરાયા. અહીંના લોકોની પીવાના પાણીની સમસ્યા દૂર. તો કચ્છના ભુજનું હમીરસર તળાવ છલકાયું છે. ભારે વરસાદની વચ્ચે હમીરસર તળાવ છલકાયું. સતત ત્રીજા વર્ષે છલકાયું હમીરસર તળાવ. ભુજ નગરપાલિકાના મહિલા પ્રમુખે કર્યા વધામણા. કચ્છવાસીઓ એકબીજાને શુભેચ્છા આપી. હમીરસર છલકાતા એક દિવસથી સરકારી રજા જાહેર કરાઈ. બીજા તરફ સંજોગનગર વિસ્તારના મુખ્ય રસ્તા ઉપર પાણી ફરી વળતા બંધ થયો છે. સંજોગનગર વિસ્તાર કેટલાક ઘરોમાં હમીરસરના પાણી ઘૂસ્યા. સ્થાનિકો સ્થળાંતર કરવા મજબૂર બન્યા. લોકોના ઘરોમાં ઘૂંટણસમા પાણી ભરાતા નુકસાન. આ બાજુ કચ્છના કોઠારામાં નદી બની ગાંડીતુર. રાત્રે દસ ઇંચ વરસાદ થતા આવ્યા ધસમસતા પાણી. નદીના પાણી ગામમાં ઘૂસી જતા જળબંબાકાર. નીચાણવાળા વિસ્તારોને એલર્ટ કરાયા.
આ બાજુ કચ્છના અબડાસાના કોઠારમાં ભારે વરસાદને કારણે પાણી ભરાયા. નાયરો નદીનું પાણી ગામમાં ઘૂસ્યું હતું. નદીના આસપાસના વિસ્તારમાં ભારે પાણી ભરાયા. તો કચ્છમાં ડીપ ડિપ્રેશનની જોરદાર અસર જોવા મળી. દરિયાકાંઠા પર જોરદાર પવન ફૂંકાવાનું શરૂ થયું છે. માંડવી સલાયાના દરિયાઈ નાકામાં નદીના મોઢા પાસે લાંગરવામાં આવેલું જહાજ પૂરના પાણીમાં તણાઈ ગયું. આખું આખું જહાજ તણાતું હોય તેવા દ્રશ્યો કેમેરામાં કેદ થયા. ઉપરવાસમાં વરસાદને કારણે નદીમાં ઘોડાપૂર આવતા વહાણ બારામાંથી નીકળીને દરિયા તરફ વહી ગયું. આલ નામરા નામનું વહાણ દરિયામાં ચાલ્યું ગયું. મેઘતાંડવથી જનજીવન થંભી ગયું છે ત્યારે કચ્છમાં એક વરરાજાએ જાન જોડી ટીંગાટોળી કરી માંડવે પહોંચાડ્યો. આકાશી આફતથી હાલ આખું ગુજરાત થંભી ગયું છે. જનજીવન અસ્તવ્યસ્ત થઈ ગયું છે. કચ્છમાં મેઘતાંડવ છે. કચ્છીઓના મનને મહાકાય ભૂકંપની તીવ્રતા પણ નથી હચમચાવી શકી, ત્યારે કચ્છના ભચાઉમાં એક વરરાજા ઘોડે ચડ્યો. પૈણું પૈણું થતા યુવાનની ભારે વરસાદમાં જાન નીકળી. આ કપરી સ્થિતિમાં પણ યુવાને લગ્ન કરવાનું નક્કી જ કર્યું હોય તેમ જાન લઈને ભચાઉ પહોંચ્યો હતો. ભચાઉના જંગી ગામમાં ચાલુ વરસાદે બેન્ડ વાજા, ઢોલ નગારા અને લગ્નની શરણાઈ વાગી. વરરાજા જાન લઈને તો નીકળ્યા, પણ મેઘરાજાએ પોતાનો પરચો બતાવ્યો. પણ જાનૈયાઓ તો તેમાંથી પણ આગળ નીકળ્યા અને વરરાજાને વરસાદથી બચાવવા માટે જાનૈયાઓએ તેડી લીધા. લગ્ન ટાણે તો આમ પણ વરરાજા ઉપડ્યો ઉપડે નહીં એમ કહેવાય છે, પણ અહીંયા તો ખરેખર કુદરતે કરેલી કમાલના પગલે જાનૈયાઓએ વરરાજાને ઉપાડીને માંડવે લઈ જવા પડ્યો હતો. એટલું જ નહીં, વરરાજા પર તાડપત્રી પણ લગાવી દીધી. ઉપર ફૂલના બદલે કરેલી તાડપત્રીની છાપ આપ જુઓ. આ જ સ્થિતિમાં વરરાજાને માંડવા સુધી લઈ જવામાં આવ્યા. વરસાદી કહેરમાં પણ લગ્ન યોજાયા. ટીંગાટોળી થયેલા વરરાજાના ચહેરાના ભાવ જોઈને લાગે છે કે એ પણ બિચારો બરાબર મૂંઝાયો છે કે મારે આમાં હસવું કે રડવું. આપત્તિમાં પણ મક્કમ રહેવામાં માનનારા ગુજરાતીએ મેઘતાંડવમાં પણ જિંદગી જીવી જાણી. આ દ્રશ્યો જ તેનો જીવતો જાગતો પુરાવો છે. દ્વારકાના જામરાવલમાં જળ વિસ્ફોટ, ગામ ડૂબ્યું, આર્મીએ સંભાળ્યો મોરચો. છેલ્લા ત્રણ દિવસથી વરસી રહેલા વરસાદના લીધે રાવલમાં વર્તુ બે ડેમના દરવાજા ખોલવામાં આવતા પાણી ચારે તરફ ફરી વળતા જામરાવલ જળમગ્ન થયું. જામરાવલ બસ સ્ટેન્ડ વિસ્તાર, કૃષ્ણ ટોકીઝ હોય કે અન્ય કોઈ પણ વિસ્તાર, જ્યાં જ્યાં નજર કરો ત્યાં.